નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે હેલિકોપ્ટરમાં ચડતી વેળાએ સીએમ પડી ગયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી ફરી એક વખત અકસ્માતનો ભોગ બન્યા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેઓ હેલિકોપ્ટરમાં દુર્ગાપુરથી આસનસોલ જઈ રહ્યા હતા. તે સમયે તેઓ હેલિકોપ્ટરમાં બેસતી વેળાએ ઠોકર ખાઈને પડી ગયા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે તેમના પગમાં ઈજા થઈ હતી અને મિત્રો આ પહેલાં પણ ચૂંટણી દરમિયાન તેમને અકસ્માત થયો હતો. જો કે મિત્રો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે તેમને સામાન્ય ઈજા થઈ છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.